Brought to you by Tecno Spark 20 series smartphones.
ગુજરાતમાં ત્રીજા તબક્કામાં લોકસભાની 25 બેઠકો અને વિધાનસભાની પેટા ચૂંટણી માટેની 5 બેઠક પર મતદાન થવા જઈ રહ્યું છે. 7મી મેના રોજ મંગળવારે જ્યારે મતદાન થવા જઈ રહ્યું છે ત્યારે ચૂંટણી પંચ દ્વારા તમામ તૈયારીઓ અને વ્યવસ્થાઓ કરવામાં આવી છે. જો કે આ વખતે મતદાનના દિવસે હિટવેવની આગાહી છે. હવામાન વિભાગ મુજબ મંગળવારે 43 ડિગ્રી તાપમાન રહેવાની સંભાવના છે, ત્યારે ચૂંટણી પંચે ખાસ એક્શન પ્લાન તૈયાર કર્યો છે. ગુજરાતમાં 28 વર્ષ બાદ મે મહિનામાં મતદાન થઈ રહ્યું છે, માટે રાજ્યની તમામ બેઠક પરના પોલ બૂથ પર ચૂંટણી સ્ટાફ દ્વારા તડામાર તૈયારી થઈ ચૂકી છે. દરેક બૂથ પર પીવાના ઠંડા પાણીની પૂરતા પ્રમાણમાં વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે ઓઆરએસ અને મેડિકલ કિટની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. દરેક સેક્ટર રૂટ દીઠ મેડિકલ ટીમની પણ રચના કરાઈ છે, જે તમામ પ્રકારની પ્રાથમિક સારવારની સુવિધા પૂરી પાડે છે. આકરી ગરમીમાં સ્ટાફ દ્વારા ઈવીએમની ચકાસણીની કામગીરી પણ હાથ ધરવામાં આવશે. તેમજ સુરક્ષાને લઈને દરેક પોલ બૂથ પર પોલીસ પણ ખડે પગે રહેશે. મહત્વનું છે કે ગુજરાતમાં 50,700થી વધુ મતદાન મથક પર મતદાન થશે, જેમાંથી 13,000થી વધુ મતદાન મથક સંવેદનશીલ છે. આ સંવેદનશીલ મતદાન મથકો માટે 10 જેટલી એસઆરપી કંપનીનો ઉપયોગ ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવશે. આ ઉપરાંત દિવ્યાંગ મતદારોને ચૂંટણી પ્રક્રિયામાં શક્ય તેટલી તમામ સુવિધાઓ મળી રહે તે માટે મતદાનના દિવસે મતદાન મથક પર વ્હીલચેર, વાહન તથા સ્વયંસેવક સહિતની સુવિધાઓ પૂરી પાડવામાં આવશે. આ સાથે જ ગુજરાતમાં ડિસ્પેચ સેન્ટર પરથી ઈવીએમની પણ ફાળવણી થઈ ચૂકી છે. તમામ સેન્ટર પર ઈવીએમ, વીવીપેટ અને સ્ટેશનરી સહિતના સાધનોની ફાળવણી કરી દેવામાં આવી છે. મહત્વનું છે કે ગુજરાતમાં મહાનુભાવો પણ મતદાન માટે પહોંચશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે મંગળવારે અમદાવાદ ખાતે મતદાન કરશે ત્યારે અહીં રાણીપની નિશાન સ્કૂલ ખાતે તૈયારીઓ આરંભી દેવામાં આવી છે. પીએમ મોદી સવારે 7:30 વાગ્યે મતદાન માટે પહોંચશે. પીએમ મોદી મતદાનને લઈને ચૂંટણી પંચ દ્વારા આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આ ઉપરાંત કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલ પણ મંગળવારે મતદાન કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલ અમદાવાદના શીલજ ગામમાં મતદાન કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ નારણપુરામાં મતદાન કરશે.
મહત્વનું છે કે ગુજરાતમાં આ વખતે સુરત બેઠકને બાદ કરતા તમામ 25 બેઠક પર મતદાન થશે. સુરત બેઠક પર મુકેશ દલાલ બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે, માટે અહીં મતદાન નહીં થાય. ત્યારે ગુજરાત તક પણ તમામ ગુજરાતીઓને અપીલ કરે છે કે આપના મતાધિકારનો પ્રયોગ કરો અને એક આદર્શ નાગરિકની જવાબદારી નિભાવો. Bureau report, Gujarat Tak.